અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ,
પ્રજ્ઞા શુક્લ, સુરત.
ગામ? હવે અહીંયા તમારી બેનની આવ્યા હો એટલે આવ્યા ને અહીંયા સુરતથી અહીંયા આવ્યા.
હા હા હા.
અને શું તકલીફ હતી?
ગોઠણનો દુખાવો છે, મારાથી બહુ ચલાતું નથી.
હા
ચલા વધારે પડતું ચલાઈ જાય ત્રણ કિલોમીટરથી વધારે તો ગોઠણ પાસે સોજો આવી જાય, એટલે મારે ગોઠણના મોજું પહેરીને જ ચાલવું પડે અને ચાલવામાં પણ બહુ તકલીફ થાય, દુખાવો થતો હતો.
હા હા દુખાવો થતો હતો. હવે આજે આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. તમને આજે પ્રેશર આપ્યા એક્યુપ્રેશરના, તો અત્યારે દુખાવો છે?
એનાથી મને ઘણો સારો લાગ્યો. અત્યારે દુખાવો નથી અને સારું લાગે છે ચાલવામાં, પગથિયાં ચડવામાં પણ સારું લાગે છે, દુખાવો નથી.
રેડી? પગથિયા ચડ્યા તો દુખાવો ન થયો ને? બીજાને શું કહેવા માગો?
બીજાને કહીશ કે એક્યુપ્રેશરનું છે, આયુર્વેદનું છે, ચોક્કસ આનો લાભ લ્યો. અને જીવદયા માત્ર ને માટે જે કલ્યાણકારક છે, જે આડઅસર નથી કરતું, એટલા માટે આનો ઉપયોગ કરો અને સ્વસ્થ રહો, એ જ અભિલાષા.
હા, હમ બરાબર. અને તમે આયુર્વેદિકને બહુ માનો છો, એલોપેથીનો
હું એનો થોડોક વિરોધ કરું છું, પણ આયુર્વેદમાં મને શ્રદ્ધા છે, કારણ કે આયુર્વેદિક દવાઓ ક્યારેય આડઅસર નથી કરતી.
વિરોધ કરો છો. હા, આડઅસર નથી
જ્યારે બીજી દવાઓ આડઅસર કરે છે, એક દુઃખ મટે પણ બીજું ઊભું થઈ જાય છે.
કરે અને બીજું ઊભું કરે. જય દ્વારકાધીશ.
એટલે તમે સમય હંમેશને માટે દવા ઉપર જ રહ્યો છો, જે આયુર્વેદમાં આ વસ્તુ નથી થતી.
હા હા, ઓલી દવામાં, હા, આયુર્વેદિકમાં તમારી જડમૂળમાંથી રોગ વયો જાય.
વયો જાય છે,
ભલે લાંબો સમય પીઓ કે બે મહિના, ચાર મહિના, છ મહિના પીઓ, પણ એ વયો જાય ને બંધ થઈ જાય.
વયો જાય છે, બરાબર છે.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.